ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 67મી પુણ્યતિથિ નિમિત્તે શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 67મી પુણ્યતિથિ નિમિત્તે શહેર ભાજપા દ્વારા જશોનાથ ચોક ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, standing chairman Rajubhai Rabadiya, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના કાર્યકર્તાઓ અને નગરસેવક ઉપસ્થિત રહ્યા હતા. જેમણે આજના દિવસે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી તેમના વિચારોને ગ્રહણ કરવાની નેમ લીધી હતી.
સહેજ આમ આમ પાછા જાવ ને, બસ પાછા આવી જાઓ, બધા પાછા આવી જાઓ.
આવી જાઓ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
આવી જાઓ ભાઈ, જય ભીમ બોલો.
બોલો. બોલો રે બોલો.